નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 8માં અસાઇનમેન્ટ સોલ્યુશનમાં આપણે પ્રશ્ન નંબર 4નો એ પહોંચ્યા છીએ. માંગ્યા મુજબ જવાબ આપો, ગમે તે બે અને દરેકના 3 ગુણ. ચાલો, એમાં પહેલો પ્રશ્ન કે 7 એમની 2 ઘાત એન માઇનસ 8 એમ એન પ્લસ 13 એનની 2 ઘાત એમ પ્લસ 5 માંથી 18 પ્લસ 6 એનની 2 ઘાત એમ માઇનસ 5 એમની 2 ઘાત એન પ્લસ 3 એમ એન બાદ કરો. એટલે આમાંથી આ બાદ કરવાનું છે. ચાલો, તો સૌપ્રથમ આપણે લખીએ પેલા પ્રશ્ન નંબર 1. શું આપેલું છે? 7 એમની 2 ઘાત એન માઇનસ 8 એમ એન પ્લસ 3 એનની 2 ઘાત એમ પ્લસ 5. એમાંથી શું કરવાનું છે? આ બાદ કરવાનું છે. બાદ કરવાનું છે એટલે નિશાની કેવી લઈ લઈશ હું? માઇનસ લઈ લઈશ અને આખા કૌંસને અંદર લખી નાખીશ. 18 પ્લસ 6 એનની 2 ઘાત એમ માઇનસ 5 એમની 2 ઘાત એન પ્લસ 3 એમ એન. ચાલો, રેડી. હવે જો આ માઇનસ છે એટલે બધા પદની નિશાની બદલાઈ જશે. એટલે આ 7 એમની 2 ઘાત એન માઇનસ 8 એમ એન એમ નામ, આ બધા પદ એમ નામ લખી નાખીશ, પ્લસ 5. હવે અહીંયા માઇનસ એટલે બધાની નિશાની બદલી જશે, એટલે માઇનસ 18 થઈ જશે. આ માઇનસ 6 એનની 2 ઘાત એમ, આ માઇનસ છે તો પ્લસ 5 એમની 2 ઘાત એન, આ માઇનસ 3 એમ એન. ચાલો, એમની 2 ઘાત વાળું પદ તો કે આવ્યું એમની 2 ઘાત એન. ચાલો, 7 અને આ 5 પ્લસ છે તો કેટલા થઈ જશે? 12 એમની 2 ઘાત એન માઇનસ 8 એમ એન, એમ એન વાળું પદ તો કે અહીંયા આ માઇનસ આ માઇનસ, તો 8 ને 3 11, 11 એમ એન પ્લસ 3ની એન, 3 એનની 2 ઘાત એમ, એનની 2 ઘાત વાળું પદ અને એમ. ચાલો, આ બંનેમાંથી બાદબાકી થશે, મોટા પદની નિશાની, 6 માં 3 જાય તો 3 એનની 2 ઘાત એમ, આ પ્લસ 5, આ માઇનસ 18, 18 માંથી 5 જશે તો 13, મોટા પદની નિશાની એટલે માઇનસ 13 આપણો જવાબ. એટલે જવાબ શું આવી જશે? 12 એમની 2 ઘાત એન માઇનસ 3 એનની 2 ઘાત એમ માઇનસ 11 એમ એન માઇનસ 13. ચાલો, રેડી. હવે પ્રશ્ન નંબર 2 જોઈએ. પ્રશ્ન નંબર 2 કે લંબઘનની લંબાઈ 7 એક્સ ની 3 ઘાત વાય, પહોળાઈ 7 વાયની 2 ઘાત એક્સ અને ઊંચાઈ 4 એક્સ વાય હોય તો તેનું ઘનફળ શોધો. ચાલો, આપણે આનું ઘનફળ મેળવવાનું છે. તો સૌપ્રથમ લંબઘનનું ઘનફળ બરાબર શું સૂત્ર થશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ચલો રેડી. હવે લંબાઈ કેટલી આપી દીધેલી છે? તો લખી નાખીએ 7 એક્સ ની 3 ઘાત વાય ગુણ્યા પહોળાઈ કેટલી આપી દીધી છે? 7 વાય ની 2 ઘાત એક્સ ગુણ્યા ઊંચાઈ આપી દીધી 4 એક્સ વાય. ચાલો સૌપ્રથમ અહીંયા લખી નાખીએ કે 7 ગુણ્યા 7 એટલે 7 7 49, 49 ગુણ્યા 4, તો 49 ગુણ્યા 4 કરી નાખીએ. 4 9 36, વધ્યા 3, ચોકે ચોકે 16, 16 ને 3 19, એટલે 196 આવી જશે. તો કે હા, 196. હવે એક્સ એક્સ નો બધાનો ગુણાકાર, તો એક્સ ની 3 ઘાત છે, આ 1 ઘાત 4 અને આ 5, એટલે એક્સ ની કેટલી ઘાત થઈ જશે? 5 ઘાત થઈ જશે. વાય 1, વાય ની 2 અને વાય ની 1, એટલે 2 1, 2 ને 1, 2 ને 1 3, 2 ને 1 3, 3 ને 1 4, એટલે વાય ની કેટલી ઘાત થઈ જશે? 4 ઘાત. તો આ આપણો જવાબ થઈ ગયો. ત્રીજો પ્રશ્ન કે લંબઘનની લંબાઈ 10 એક્સ ની 2 ઘાત, પહોળાઈ 40 એક્સ ની 2 ઘાત, વાય ની 2 ઘાત અને ઊંચાઈ 5 એક્સ ની 2 ઘાત, વાય ની 2 ઘાત, ઝેડ ની 2 ઘાત હોય તો તેનું ઘનફળ શોધો. અહીંયા પણ આપણે ઘનફળ જ મેળવવાનું છે, એટલે સૂત્ર એનું એ જ રહેશે. સૂત્ર કયું રહેશે? એનું એ જ, એટલે કે લંબઘનનું ઘનફળ બરાબર, લંબઘનનું ઘનફળ બરાબર શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ચાલો લંબાઈ કેટલી આપી દીધી છે? તો કે 10 એક્સ ની 2 ઘાત ગુણ્યા પહોળાઈ 40 એક્સ ની 2 ઘાત, વાય ની 2 ઘાત ગુણ્યા ઊંચાઈ કેટલી આપી દીધી છે? તો કે 5 એક્સ ની 2 ઘાત, વાય ની 2 ઘાત ને ઝેડ ની 2 ઘાત. ચલો રેડી. હવે ગુણાકાર કરી નાખીએ. 4 પંચા ને 20 એટલે 200, 40 પંચા 200, 200 ની પાછળ 1 0 એટલે 2000 થઈ જશે. તો કે હા, 2000. હવે એક્સ ની 2 ઘાત, 2 ઘાત ને 2 ઘાત, તો ટોટલ એક્સ ની કેટલી ઘાત થઈ જશે? 6 ઘાત. હવે વાય ની 2 ઘાત, અહીંયા વાય ની 2 ઘાત, એટલે વાય ની કેટલી ઘાત? 4 ઘાત. અને હવે ઝેડ ની આમાં તો છે નહીં, અહીંયા છે, એટલે ઝેડ ની 2 ઘાત. તો આપણો જવાબ થઈ જશે કે 2000 એક્સ ની 6 ઘાત, વાય ની 4, ઝેડ ની 2 ઘાત. ચાલો પ્રકરણ નંબર 9 જોઈએ. શું આપ્યું છે પ્રકરણ નંબર 9? એમાં એક સમલંબ આકારના ખેતરનું ક્ષેત્રફળ આપી દીધું છે 540 મીટર સ્ક્વેર. આ ખેતરની સમાંતર બાજુએ વચ્ચેનું લંબ અંતર 27 મીટર અને સમાંતર બાજુઓમાંથી એક બાજુનું માપ 25 મીટર, તો બીજી બાજુનું માપની લંબાઈ આપણે મેળવવાની કીધી છે. ચાલો સૌપ્રથમ આપણે એમાં ચોથો પ્રશ્ન શું આપ્યું છે? તો સૌપ્રથમ તમને સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર આવડવું જોઈએ. સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા શું સૂત્ર થશે? તો કે બે બાજુઓ વચ્ચેનું, એટલે કે સમાંતર બાજુઓ વચ્ચેનું, સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર ગુણ્યા બે સમાંતર બાજુઓનો સરવાળો, એટલે કે બે સમાંતર બાજુઓનો સરવાળો. ચાલો, અહીંયા ક્ષેત્રફળ કેટલું આપી દીધું છે? 540. 1ના છેદમાં 2 એમના. સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર કેટલું આપ્યું છે? તો કે 27 મીટર. તો આ 27 ગુણ્યા બે બાજુઓનો સરવાળો, તો એક બાજુનું આપ્યું છે 25, બીજું બાજુ આપણને ખબર નથી, તો પ્લસ આપણે એક્સ થઈ લઈએ કે બીજી બાજુની લંબાઈ એક્સ છે. ચાલો, હવે બે સામે જશે તો 540 ગુણ્યા 2, આ 27 ક્યાં આવતા રહેશે? એના છેદમાં 25 પ્લસ એક્સ એમને. 27 દુ 54 થશે, એટલે 27 20 54 થશે, 20 દુ 40, 40 બરાબર 25 પ્લસ એક્સ થશે. હવે શું કરી નાખશું? અહીંયા 40, આ 25 આ બાજુ આવશે તો માઇનસ બરાબર એક્સ, 40માંથી 25 જશે તો 15, તો એક્સ બરાબર 15. એટલે આપણે કહી શકીએ કે જે બીજી સમાંતર બાજુ છે એની લંબાઈ કેટલી થશે? 15 મીટર થશે. એટલે 15 મીટર આપણો જવાબ આવશે. કે નીચે દર્શાવેલા નિયમિત અષ્ટકોણનું ક્ષેત્રફળ શોધો. ચાલો, આ નિયમિત અષ્ટકોણનું ક્ષેત્રફળ આપણે મેળવવું છે. તો સૌપ્રથમ જો આ ઉપરની બાજુ સમલંબ ચતુષ્કોણ દેખાય છે, તો એ જ રીતના જો નીચે પણ એક સમલંબ ચતુષ્કોણ બને. શું થાય છે? અહીંયા પણ એક સમલંબ ચતુષ્કોણ બને છે. એટલે અહીંયા ઊંચાઈ કેટલી આપી દીધી છે? 3 સેમી. અહીંયા એક બાજુનું માપ 17 સેમી અને નિયમિત અષ્ટકોણ છે તો એક બાજુનું માપ 6 સેમી. તો નિયમિત અષ્ટકોણ છે એટલે બધી બાજુઓના માપ કેટલા થઈ જશે? 6 6. એટલે આ બાજુ 6, આ બાજુ 6, આ બાજુ 6, આ બાજુ 6, બધી બધી બાજુના માપ કેવા થઈ જશે? સમાન થઈ જશે. ચાલો, તો આપણે સૌપ્રથમ આપણે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મેળવી લઈએ. તો સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર તો આપણને આવડે જ છે. એ જ રીતના આ લંબચોરસ બનશે તો લંબચોરસનો મેળવી નાખશું અને પછી આ તો બે સમાન થશે તો બંનેના મેળવીને પછી ત્રણેયનો સરવાળો કરી નાખશું. ચાલો, તો દાખલા નંબર 5 શું આપ્યું છે? તો કે સૌપ્રથમ સમલંબ ચતુષ્કોણ, સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું થશે? તો કે બે સમાંતર બાજુઓનો સરવાળો અહીં એકના છેદમાં બે આવશે. શું આવશે? એકના છેદમાં બે. બે સમાંતર બાજુઓનો સરવાળો ગુણ્યા બે સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર. ચાલો, હવે આપણને બે સમાંતર બાજુઓનો સરવાળો એટલે સમાંતર બાજુ એટલે આ 17 થઈ ગઈ ને આ 6 થઈ ગઈ અને લંબ વચ્ચેનું અંતર કેટલું મળી ગયું આપણને? 3 સેમી. ચાલો, તો આ એકના છેદમાં બે એમના ગુણ્યા બે સમાંતર બાજુઓ તો કઈ કઈ? એક તો 17 પ્લસ બીજી કઈ? 6 ગુણ્યા એનું લંબ અંતર કેટલું છે? તો કે 3 સેમી. આ એકના છેદમાં બે એમના, આ ગુણ્યા 23 ગુણ્યા 3 એમના, 23 તેરી 69, તો 69ના છેદમાં બે થશે. આ બેને હજુ હું કાંઈ ઉડાડતો નથી. જો શું કામ નથી ઉડાડતો? કારણ કે હજુ આપણને બીજો ભાગ આપણે મેળવવાનો. જો આ બીજો ભાગ, આ એક ભાગ મેળવવા, આ બીજો ભાગ, તો અહીંયા આપણે લખી નાખવાનું કે બે ગુણ્યા સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર શું થશે? બે ગુણ્યા 69ના છેદમાં બે, બે બે ઉડી જશે તો કેટલું મળશે? 69 મીટર આપણને મળી જશે, 69 મીટર સ્ક્વેર. ચાલો, હવે શું આપણી પાસે છે? તો હજી આપણી પાસે લંબચોરસ છે, તો આપણે લંબચોરસનું ક્ષેત્રફળ મેળવી લઈશું. તો કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું થશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો આમાં લંબાઈ કેટલી આપેલી છે? તો લંબાઈ 17 સેમી આપેલી છે, 17, પહોળાઈ કેટલી? 6 સેમી. તો 17 6 કે 102 થઈ જશે, તો 102 સેમી મીટર સ્ક્વેર. ચાલો, હવે આપણે મેળવવું હોય કે કુલ ક્ષેત્રફળ અથવા નિયમિત અષ્ટકોણનું ક્ષેત્રફળ બરાબર શું કરવું પડશે? આ ત્રણેયનો સરવાળો, ત્રણેયનો એટલે બેનો જ કરવો પડશે, કારણ કે આ તો બે નું તો આપણે મેળવી લીધું. જો બે સમલંબ ચતુષ્કોણનું તો કેટલું છે? 102 પ્લસ કેટલું મળ્યું? 69 મીટર. તો કેટલું થશે? 171 થઈ જશે, 171 મીટર સ્ક્વેર મળી ગયું. તો આપણે કહી શકીએ આપણો જવાબ કેટલો છે? 171 મીટર સ્ક્વેર. અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેશો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.